જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. ગ્રહોની બાબતમાં જણાવી રહ્યો છું કે ચંદ્રગ્રહ વિશે. જે વ્યક્તિનો ચંદ્રગ્રહ નબળો હોય ત્યારે મગજની તકલીફ થાય, માથાનો અસહ્ય દુખાવો થાય, ચામડીના રોગ થાય, માતા સાથે સંબંધોમાં વિરોધાભાસ થાય અને પોતાના આત્મવિશ્વાસમાં ઘટાડો થાય, વ્યવસાયમાં મન ના લાગે કે નોકરીમાં પણ મન ના લાગે. ચંદ્રગ્રહના 11,000 જાપ કરવાના આવે છે. જે વ્યક્તિને ચંદ્રગ્રહના જાપ કરાવવા હોય એ મને મેસેજ કરી શકે છે પોતાના ફોન નંબર સાથે. બીજું ઉપાય છે કે નાના ભણતા બાળકોને સાકરનું દાન કરવું. અગિયારસના દિવસે કુંવારી કન્યાને લીલા વસ્ત્રનું દાન કરવું. સાથે પૂર્ણિમાના દિવસે દૂધનું દાન કરવું હિતવાહ રહેશે. દૂધનું દાન તમે કોઈ બી ગરીબને આપી શકો છો. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.